નમસ્કાર મિત્રો મિત્રો અહીંયા તમે ગુજરાતનો બિલકુલ લાઈવ સેટેલાઇટ મેપ જોઈ શકો છો. મિત્રો, ગઈકાલે ગુજરાતમાં જોરદાર વરસાદ જોવા મળ્યો અને એલર્ટની સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે અને એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, આજે ચાર વાગ્યાની આસપાસ ગુજરાતમાં ભારે વરસાદ અને એલર્ટની આગાહી જાહેર કરવામાં આવી છે, કારણ કે મિત્રો અત્યારે જે સિસ્ટમ છે એ ગુજરાતમાં ચાર વાગે સક્રિય થઈ જશે અને ગુજરાતના એવા ઘણા બધા વિસ્તારો છે જ્યાં અતિ ભારે વરસાદની પણ આગાહી જાહેર કરવામાં આવી છે અને આઈએમડીએ પણ ઓફિશિયલ રીતે આગાહી જાહેર કરી દીધી છે અને એલર્ટ પણ આપી દીધું છે. તેવા જિલ્લાઓ પણ આપણે જોઈશું. તો તમે ચેનલમાં જો નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર જરૂર કરી દેજો. મિત્રો, દસ તારીખે અને બપોરે એક વાગ્યાની આસપાસ ગુજરાતમાં જે પવન છે એ અરબ સાગર પરથી આવે છે તથા ગુજરાતમાં જે જે વરસાદ છે ધીરે ધીરે આગળ વધે છે અને લગભગ સંપૂર્ણ ગુજરાતમાં ફેલાઈ જશે. અને ચાર વાગ્યાની આસપાસ ગુજરાતમાં એવા બધા ઘણા વિસ્તારો છે જ્યાં ભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. તેમાં ખાસ કરીને મહુવા, અલંગ, ભાવનગર, બોટાદ, જસદણ, અમરેલી, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, સલાયા તથા મિત્રો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, વડોદરા, દાહોદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. અગિયારમી તારીખે પણ ગુજરાતના એવા ઘણા બધા વિસ્તારો છે જેમાં ખાસ કરીને ભાવનગર, જુનાગઢ, થાન અને વડોદરા, અમદાવાદ, દાહોદ, સુરત, વલસાડ, મહેસાણા, પાલનપુર, ચારણકા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. મિત્રો, બાર તારીખે ઉના, ભાવનગર, જુનાગઢ, વડોદરા, સુરત, વલસાડ, જામનગર, થાન, દ્વારકા, દાહોદ, અમદાવાદ અહીંયા મિત્રો વરસાદની આગાહી છે. તેર અને ચૌદ તારીખે મિત્રો ગુજરાતનું વાતાવરણ કોરું રહી શકે, જ્યારે પંદરમી તારીખે ગુજરાતમાં ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, જામનગર, અમદાવાદ, વડોદરા, સુરત, વલસાડ અહીંયા મિત્રો અતિભારે વરસાદની આગાહી છે. મિત્રો, સત્તરમી તારીખની આસપાસ અરબ સાગરવાળી જે સિસ્ટમ છે એ આગળ વધીને ધીરે ધીરે ગુજરાતમાં પ્રવેશી જશે અને ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની આગાહી છે. હવે મિત્રો આઈએમડી એટલે કે ભારત મોસમ વિજ્ઞાન વિભાગ ઓફિશિયલ ભારત સરકારનો વિજ્ઞાન વિભાગ છે, તેણે દસમી જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, મહીસાગર, ભરૂચ તથા સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ આ બધા જિલ્લાઓમાં વરસાદની આગાહી જાહેર કરી છે. તથા કેટલાક એવા જિલ્લાઓ છે જ્યાં એલર્ટ પણ જાહેર કર્યું છે. તેમાં ખાસ કરીને પંચમહાલ, દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, દીવ આ બધા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે અહીંયા ભારે વરસાદની આગાહી જાહેર કરી છે.